નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલ સ્વાગત કરું છું. તો મિત્રો, પેન્શનના મુસાફરી ભથ્થા તેમજ મેડિકલ એલાઉન્સ તેમજ ન્યૂનતમ પેન્શનને લઈને સામે આવે છે મોટા સમાચાર. તો મિત્રો, એ ખૂબ જ સારા સમાચાર લઈને આવ્યો છું. પેન્શન બાબતે, તેમના ભથ્થા બાબતે, મેડિકલ એલાઉન્સ લઈને, ન્યૂનતમ પેન્શન લઈને એક મહત્ત્વની સારા સમાચાર, ખૂબ જ સરસ સમાચાર કહી શકાય. તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. ચર્ચા કરતા પહેલાં જો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. સાથે સાથે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક પણ ડિસ્ક્રિપ્શન મૂકી દઈશું, અવશ્ય જોઈન થઈ જજો. કેમ કે તેમના ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી છે. ડીએ, ડીઆર, એચઆર એના કોઈ પણ મેસેજ આવે, કોઈ પણ પરિપત્ર આવે, હરેક માહિતી પ્રોવાઈડ કરવામાં આવશે. એટલે ચાલો ફેમિલી મેમ્બરો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, પેન્શન ધારકો માટે સારા સમાચાર. તાજેતરમાં જ પેન્શન ધારકોના સરકાર તરફથી એક મોટા સારા સમાચાર આવ્યા છે. પેન્શનોને રાહત આપવા માટે સરકાર ઘણા મહત્વના નિર્ણય લીધા છે, જેમાં અઢાર મહિનાનું એરિયર્સ મેડિકલ એલાઉન્સ વધારો, એકોતેર વર્ષથી ઉપર સંપૂર્ણ પેન્શન આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. મોંઘવારી ભથ્થામાં ચાર ટકા વધારો થશે. લઘુત્તમ પેન્શન નવ હજાર વધારીને દસ હજાર રૂપિયા કરવામાં આવ્યું છે. સરકારે ફેમિલી પેન્શનમાં લાભાર્થીઓની સંખ્યા વધારવાનો નિર્ણય કર્યો છે. આ તમામ નિર્ણયોથી લાખો પેન્શન ધારકોને મોટી રાહત મળશે. ખાસ કરીને જૂના પેન્શન માટે આ નિર્ણય ઘણો ફાયદાકારક સાબિત થશે. અઢાર મહિનાનો એરિયર્સ પર મળશે. સરકારે પેન્શનધારકોને અઢાર મહિનાનો એરિયર્સ આપવાનો નિર્ણય કર્યો છે. આનો અર્થ એ થયો કે પેન્શનોના છેલ્લા અઢાર મહિનાની બાકી રકમ એક જ વારમાં મળશે. બાકી રકમ તેના હાલમાં પેન્શન મુજબ નક્કી કરવામાં આવશે. જો પેન્શનની માસિક આવક દસ હજાર દસ હજાર રૂપિયા છે, તેથી તેને અઢાર મહિનાનું એરિયર્સ પર એટલે કે એક લાખ એંસી હજાર મળશે. આ રકમ પેન્શન માટે ખૂબ જ ફાયદાકારક રહેશે. મેડિકલ એલાઉન્સનો વધશે. હવે પેન્શન માટે મેડિકલ ભથ્થું વધીને પચીસો થઈ ગયું છે, જે હાલમાં એક હજાર હતી. આ વધારો પેન્શન માટે સ્વાસ્થ્ય પર વધુ ખર્ચ કરવા મદદરૂપ થશે. મેડિકલ ભથ્થામાં વધારો. આ નિર્ણય પેન્શન માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. તેમને હવે તેમની સારવાર પાછળ વધુ પૈસા ખર્ચવાની સુવિધા મળશે. તેમને એકોતેર વર્ષમાં સંપૂર્ણ પેન્શન મળશે. સરકાર એકોતેર વર્ષની ઉંમરે સંપૂર્ણ પેન્શન આપવાનો નિર્ણય કર્યો છે. આનો અર્થ એ છે કે પેન્શનધારકોના એકોતેર વર્ષની ઉંમરે સંપૂર્ણ પેન્શન મળશે. પહેલાં પેન્શનધારકોના એંસી વર્ષની ઉંમરે સંપૂર્ણ પેન્શન મળતું હતું, પરંતુ આ નિર્ણયથી પેન્શનધારકોના ટૂંક સમયમાં સંપૂર્ણ પેન્શન લાભ મેળવી શકશે. મોંઘવારી ભથ્થું ચાર ટકા વધશે. સરકારે પેન્શન માટે મોંઘવારી ભથ્થામાં ચાર ટકાનો વધારાની જાહેરાત કરી છે. તેનાથી પેન્શનની આવકમાં વધારો થશે. પેન્શનના વધતી જતી મોંઘવારીનો સામનો કરવા મદદ મળી છે. આનાથી ખરીદ શક્તિમાં પણ સુધારો થશે, જેના કારણે પેન્શનોના જીવન ધોરણ સુધરશે અને તેમને વધુ સારી આર્થિક સુરક્ષા મળશે. ન્યૂનતમ પેન્શનમાં નવ હજારથી વધારીને દસ હજાર રૂપિયા કરવામાં આવ્યું છે. સરકારે ન્યૂનતમ પેન્શન નવ હજાર વધારીને દસ હજાર કર્યું છે. તેનાથી ઓછું પેન્શન ધરાવતા લોકોને રાહત મળશે.
હવે કોઈ પણ પેન્શનધારકને દસ હજાર રૂપિયાથી ઓછું પેન્શન નહીં મળે. આ નિર્ણય ગરીબ પેન્શનધારકો માટે ખૂબ જ ફાયદાકારક છે. તેનાથી આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને જીવન ધોરણ પણ સુધરશે. સરકારે ફેમિલી પેન્શનમાં લાભાર્થીઓની સંખ્યા વધારવાનો નિર્ણય કર્યો છે. હવે પેન્શનના મૃત્યુ બાદ તેના પરિવારના વધુ સભ્યો પેન્શન મેળવી શકશે. તેનાથી પેન્શન પરિવારને આર્થિક સુરક્ષા મળશે. વિધવા અને વિધુ ઉપરાંત બાળકોના પણ પેન્શનનો લાભ મળશે. લાભાર્થીઓની સંખ્યા જણાવો. આ નિર્ણયથી દેશના લગભગ સાત લાખ કેન્દ્રીય પેન્શનધારકોને ફાયદો થશે, જેમાં નાગરિક સુરક્ષા અને રેલવે પેન્શનનો સમાવેશ થાય છે. રાજ્ય સરકારના પેન્શનોના આ નિર્ણયથી લાભ મળી શકશે. એકંદરે આ નિર્ણયથી એક કરોડથી વધુ કર્મ પેન્શનોને અસર થશે. નફો લેવાની પ્રક્રિયા. પેન્શનધારકોના આ લાભોમાં અલગથી અરજી કરવાની જરૂર નથી. સરકાર નિયમો સીધો અમલ કરશે. પેન્શનરના બેંક ખાતામાં લાભોની રકમ પ્રાપ્ત કરવા શરૂ કરશે. જોકે પેન્શનરનું આધાર કાર્ડ, જીવન પ્રમાણપત્ર અપડેટ કરવું પડશે ને આ સાથે સમયસર લાભ મળતો રહેશે. આ યોજનાની અસર. પેન્શનની આર્થિક સ્થિતિમાં સુધારો થશે. આરોગ્ય સંભાળ પર વધુ ખર્ચ થશે. જીવન ધોરણ સુધરશે. પરિવાર વધુ સારી આર્થિક સુરક્ષા મળશે અને વૃદ્ધાવસ્થામાં આર્થિક ચિંતાનો મોટી રાહત મળશે. ભાવિ યોજના. પેન્શનની પેન્શનની રકમમાં વધારો થશે. સ્વાસ્થ્ય વીમા જે સ્વાસ્થ્ય વીમાનો સુધારો થશે. પેન્શન રોજગારની તકો પૂરી પાડશે. વરિષ્ઠ નાગરિકો માટે વિશેષ આવાસ યોજના બનાવવામાં આવશે. પેન્શનો માટે કૌશલ્ય વિકાસ કાર્યક્રમ ચલાવવામાં આવશે. અને મિત્રો, નિષ્કર્ષ. સરકારના નિર્ણયથી પેન્શનધારક માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. તેને વધુ આર્થિક સ્થિતિમાં સુધારો થશે. આ યોજનાને સફળ હોવાના માટે અસરકારક રીતે અમલ મૂકવું મહત્વપૂર્ણ છે. પેન્શન પરની જવાબદારી ગણવી જોઈએ અને તે સમયસર દસ્તાવેજ અપડેટ કરવા જોઈએ. તેને તેને કોઈપણ છેતરપિંડી બચવવું જોઈએ. એકંદરે આ નિર્ણયથી દેશના વરિષ્ઠ નાગરિકોને મોટી રાહત મળશે. તો મિત્રો, આ અત્યારની મહત્વપૂર્ણ અપડેટ.